તો હાય ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. 2 દિવસથી તો જો વરસાદ બહુ પડે અને કાલ તો લાઇટ એ નથી, એટલે આપણે ફોનમાં ચાર્જિંગ એ નહોતું, એટલે કાલનો બ્લોગ બનાવ્યો નહીં આપણે. અને આજ તો બ્લોગ ચાલુ કરી નાખ્યો. જો આજ થોડોક તડકો કાઢ્યો અત્યારે અત્યારમાં. તો બધાને ગુડ મોર્નિંગ કહીએ. Sino, good morning. Happy good morning. Sonal, good morning. જો બહુ જ પવન, હા પવન. અને કાલે પવન હતો, પણ પવન એ હતો અને ઠંડી હતી. આજ તો થોડુંક સારું કે પવન જ છે. અને મમ્મી ને પપ્પા એ જ્યાં બહાર આજ તો સવાર સવારમાં. કરી ગુડ મોર્નિંગ. જો કારી અત્યારમાં સાફ સફાઈ કરવાનું ચાલુ કર્યું ઘરમાં. અને આજ તો એને સ્વેટર પહેરી દઉં, બધી ઠંડી જ કારી ઉપર પડી હે.
ઠંડા ઠંડા અમારા જેવો પવન આવે.
કરી સબ્જી ક્યાં બનાને વાલે હો? શાક શેનું બનાવવાનું? મસ્ત કોક બનાવજો કાલ, બધું શાકભાજી લાવે એટલે. મસ્ત તડકો કાઢ્યો. અને જો ખાલી આપણા ઘરના આવવાનો રસ્તો જો, વરસાદ બહુ છે એટલે એવું. હાલો, તો અત્યારમાં મસ્ત વાતાવરણ થઈ ગયું. હા, આપણે જે ધાબા ઉપર
Good morning.
જો પીસી ચાલુ કરી તું ઘડી કામના જોરા ના છોકરા રમો હે તો કેટલાય. હા, એ રેંચો, હા આપણે નેતા જઈએ, નેતા લઈ લે મીરાન, પંખો બંધ કરી દેજે. જો અમારે હેપી હેપી એવું કરી તું, એ હેપી તો શું કરીએ, ભેરું કરીએ બધું. જો કચરો પડ્યો તો હેપીને બધો હટાવે કચરો. આય આય, શું ખાવું?
આલુ સેવ કેને
આ હાલ છે
કેને આલુ સેવ મમ્મીઓ.
લે.
નહીં લઈ હાલવાની,
જા તને લઈ જા, જા જા લઈ જાઓ.
લઈ જા ની હંગત, તારા આવું પડશે આમાં.
લ્યો રેચ ભાઈ તેલ લ્યો.
આમાં રોજ વહાં થઈ જાય તારા.
પોચ બે હાવ.
આવું છે મારું રાખું પાણી પાણી નાખે.
લઈ જા ગલ્લે એકવાર ફરતીનો.
આવું છે કે.
તો કારી મેં ચોરની જોઈ હતી, રખડતી હતી અને આમાં આવીને અને એકાદો રોટલો ચેડવા એટલે એવું લાગે કે રોટલા મુવો બનાવે.
અત્યાર સુધી તું ઊભો ઊભો બનાવતો હતો ને? તું ચા બનાવી, પેલો ચા પીધા વગરનો.
મસ્ત મસ્ત શાક બનાવો, સારું શાક મસ્ત બનાવો. સનકનું सब्जी तो कोई दिखाते नहीं, टमाटर अच्छा.
સેવ ટમેટા બનાવી.
इसमें गवार है, इसमें क्या है?
નાખો તો નિમાં તેલ નાખો દો.
ફુલેવાની.
મારે તેલ વાળી
હા, અત્યારે ને તે 11 વાગ્યા ફાઇનલી. જો બધા ખાવા બેસી ગયા, નાસ્તો ને એ બધું કરવા. જો સોનલે રોટલું વઘાર્યું છે. કારે એમને કઈ શાનું શાક બનાવ્યું?
ફુલેવર.
ફુલેવા ડેટા બટેકા, ફુલેવા ડેટા બટેકાનું શાક બનાવ્યું. આપણે હજુ ખાવાનું તો ખાઈ લઈએ. સીનો ખાવાનું નહીં તારે? એટલું ખાવા બેહું તો આપણે ખાઈ લઈએ. આપણે ખાવાનું બાકી છે,
હવે ખાવાનું.
ખાવાનું
ગેસ બંધ કરી દે.
કમ્પ્લીટ થઈ ગયું. તો જો મિક્સ શાક, ખીચડી, રોટલો નો ખાવાનું આજે ખાઈ લઈએ. ખાવા તો હેડો.
ના.
અને આપે કોઈ કહેવાનું તાર?
કે
હા, આપણે ચોટીલા જવાનું એના વિશે ક્યાં કોક ચોણે જવાનું? હા,
હા,
કોણ કોણ
વિજ્ઞાન બધા.
કોણ કોણ જવાના એમ તો કે નામ તો દે બધાનું, કોણ કોણ હોય તમે રિક્ષામાં કોણ કોણ હોય એમ નામ તો દે.
રામમાં કાળી લલિત
હા
સોનલ.
હા, મારે આવવાનું હોય? હું નહીં આવું. વિડીયો તું બનાવજે બરાબર? ના, તારે બનાવવો પડશે, તને આવડો ને? આવડો આવડો.
લાઈક કરો, શેર કરો.
તારો ખાઈ મળીએ. ખાઈ લીધું આપણે. બસ સોનું એકલી બાકી હે, મમ્મી પપ્પા બાકી હે, આવો
એ મકાનમાં નહીં, તને ચારો કાઢવાની ઉપર.
પછી મળીએ. મમ્મીને હે ને તે ખોળા ધારે આયા તો આપણે જવાનું હોય લેવા, તો હું જાઉં એક્ટિવા લઈને મમ્મીને લેવા. જો ખોડા પાણી ભરાણી હોય બહુ જ. મારા મમ્મી એમને હેડીને આવે, અમે લેવા આવ્યો હોય કે ખોડા. જો બહુ જ પાણી ભરાણી હોય, રિક્ષા ને એ બધું બંધ હોય, એટલે મેલવા આવ્યો તો લેવા આવ્યો.
જો ખાલી પોણી મોણી ને અડીને આવે. રિક્ષાઓ રિક્ષાઓ સાધન બંધ થઈ ગયા, ખાલી બાઈકો જાય. હા, જો બધા સાધનો પડ્યા. મોમાને
એ તો
આવી ગયા ફાઇનલી ઘરે. એક લચ્છી મીરા ના મીરા ઓલે મેલ દે એક લચ્છી. કઈ પોણી આવ્યું તો આવવાનું. હા, તો તારે 3:30 થયા. હું ક્યાં
ક્યાં હું તો પર ઉતાર.
ઘરે અત્યારે તને ત્રીજી ફેર ચા પીવા બેઠી. હા, જો અને જો તડકો કાઢ્યો આજ તો આખા દાડાનો અત્યારે થોડોક સાયા જેવું થયું, બાકી તડકો જ હતો.
આપણે કાલે દવા સાથે કામ થઈ ગયું.
એટલે સાંજે વરસાદ પડવાની આવશ્યકતા રહી. અને આપણે જો આ દવા છાંટી હતી, આ બધું ખડ હુકી ગયું, અસર થયો થોડો થોડો.
ચા કોણ આવો બનાવે? આ કારો જોજે,
ખબર છો ગરમ કરેલો.
ગરમ કરે કે નવું બનાવે?
આપણે સોનલ હમણાં કદ બનાવી જો.
હા, તે
હા, એટલે અત્યારે તો ગરમ જ કરે એમ.
હું તો સોના પર છોકરું લઈને આવી. આ
ભલે દવાખાને જવું.
લઈ જા રહી, એ પડી જ રહેશે.
અત્યારે ને તે 5 વાગી ગયા અને રોતવાનું ચાલુ કરી નાખ્યું. કારે જો
પકોડાની તૈયારી.
પકોડા બનાવવા આજ જોઈએ. મહિનો આવડતા નહીં, આપણું ફોનમાં જોઈ જોઈને, તે ફોનમાં જોઈ જોઈને બનાવવા જોઈએ. તે ચેવા બનાવે જોઈશું, ખાઈને પછી કેવું.
ફોનમાં જોઈને બનાવો. ફોનમાં જોઈને
ચોણે કાલે. અને કોની રિક્ષા? રિક્ષા કોની આવે? રિક્ષા એવું એમ. તો પકોડા બનાવે એટલે બતાવીએ આપણે. ફાઇનલી અંતે પકોડામાં માવો ભરવાનું ચાલુ કરી નાખ્યો. અર્જુન કદી જિંદગીમાં આવડતા નહીં, પણ આ તો બનાવો તો
ભરેલો આ ઓલે તારે નહીં હોટલ.
મારા હર એક સપન. તો જો ફાઇનલી ને જો આ બ્રેડ પકોડા બનાવે એના કરતાં વધારે સેવો પડી અંદર, એટલે સેવો અને બ્રેડ પકોડા બે હંગાત બનાવે, બરાબર? બે બે આઈટમ હંગાત બનાવે. આ તો કાઢીએ નવી ટેકનિક કાઢીએ, સેવો અને બ્રેડ પકોડા હંગાત હંગાત બનાવવાની. જો જેમ બનાવે એમ બતાવીએ તમને કે આ કારી કેવો કારી બનાવો.
આજે એક બાજુ પેલો એ તેલ વેલ ઉડ્યું આખું.
પછી હું એક ટેસ્ટ કરી જોઈએ, ટેસ્ટ કરીને અને પછી કારીની તારીફ કરે એ બની નહીં થાય, બરાબર? તો કોમેન્ટ કરજો કે આ ગાઈસ, તો જો અર્જુને તો હે ને પકોડા ખાઈએ લીધા.
હા ના. મેઠી.
અને જો જો
રાહુલ પતી ગયું એટલે કે મોરા લાગે જો. હકીકતમાં મોરા હ.
આટલા હે ને કારે બનાવવાનું ચાલુ, જો આટલી બ્રેડ પડી છે, બનાવીએ.
એ પેલા નાખે નહીં મેઠું. નાખ્યું.
આમાં તો મેઠું નાખ્યું,
ના બાપા, મોરા નહીં.
નાખ્યું કે મેઠું? તારે જો 100 વાગી ગયા,
શું બરા શીશી.
બધા બેઠા. વિજયજી આવો પછી. હા
મીરા આયા ના.
બોલાવો,
એ.
હેડો તાબા ઉપર, તાબા ઉપર જવું. તો ફાઇનલી હે ને કે રાત પડી ગઈ યાર. જો જો જમવાનું હે ને તે તૈયાર કર્યું હો, પપ્પાએ ખાધું હ અને વિજયજીમને આયા. જો વિજયજીમને જમવાનું બાકી હ તો જમી લઈએ. જમીન પછી મળીએ. જમવું હોય તો આવી જાઓ. જય માતાજી. ગાઈસ, આપણે હે ને તે ખાઈને તાબા પર આવી ગયા. જો ફાઇનલી રાત પડી જ ગઈ હે, ખાઈ લીધું હોય તો આપણે કણંતે બ્લોગ એન્ડ કરીએ. જો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં.